લીમડી સિવિલ હોસ્પિટલ અવારનવાર મીડિયામાં ચકતું હોય છે, ત્યારે વધુ અત્યારે રાત્રિના સમયે સત્યતા સામે આવી હતી. ત્યારે વાત કરવામાં આવે તો ફિમેલ વોર્ડમાં કોઈ પણ પ્રકારનો સ્ટાફ જોવા મળતો નથી, જેવો દર્દીના સગા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યો હતો અને આ આક્ષેપ વિડીયોમાં દ્રશ્યમાન થઈ રહ્યો છે. ત્યારે લેબર વોર્ડમાં આ નર્સિંગ સ્ટાફ બેસે છે, ત્યારે કોઈ દર્દીને રોગ પ્રમાણે બોટલ ચડાવેલ હોય ત્યારે બોટલ પૂરી થતાં બાજુના વોર્ડમાં નર્સ બહેનને બોલાવવામાં જવું પડે છે. ત્યારે આ બાબતે સ્ટાફે જોડે વાત કરવા અને કહેવામાં આવે તો આવી જ રીતે ચાલે છે. ત્યારે ફિમેલ વોર્ડમાં દર્દીની આજ રોજ બદતર હાલત જોવા મળી હતી, જેમાં દર્દીના સગા દ્વારા આવી વાત કરવામાં આવી હતી. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો મેલ વોર્ડમાં તમામ સ્ટાફ હાજર જોવા મળે છે, તો કેમ ફિમેલ વોર્ડમાં આવું? અહેવાલ કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.
અમારે અહીંથી ઠેઠ આમ ડિલિવરી વોર્ડ ઉપર બ- બોલાવા જવું પડે બેનોને નસુને. આ એક તો છોકરા રોતા હોય, રહેતા ન હોય તો.
હા, અત્યારે હા, અને અહીંયા આગળ કોઈ આવે છે?
કોઈ હાજરમાં કોઈ નથી અહીંયા.
કોઈ નથી હાજર?
ના.
તો પછી અહીંયા બાટલો ખાલી છે, તમારે બોલાવવા જવું પડે? ક્યાં જવું પડે બોલાવવા?
આમ ડિલિવરી વોર્ડમાં.
ડિલિવરીમાં બોલાવવા જવું પડે?
હા.